હા, નમસ્કાર. અત્યારે જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે અને ચૂંટણીના હવે માત્ર એક બે દિવસ બાકી છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને મેનિફેસ્ટો અત્યારે પોતાની આગામી જે બોડી આવશે તો કેવા કામો કરશે એનું એક લિસ્ટ જાહેર કર્યું છે અને માન્ય ધારાસભ્ય જૂનાગઢના સંજયભાઈ કોરડિયા પણ આ પ્રેસ કોન્ફરન્સમાં હાજર હતા અને એમની પણ જવાબદારી છે. ત્યારે આપણી સાથે સંજયભાઈ જોડાયા છે. સંજયભાઈ, આપનું સ્વાગત છે. આજે પ્રેસ કોન્ફરન્સ જે કરી એમાં મુદ્દાઓ શું હતા, ખાસ કરીને લોકોને કેવા વચનો આપવામાં આવ્યા છે?
ધન્યવાદ. જનરલી લોકોને વચનો નહીં, લોકોને આપવાની પાંચ વર્ષમાં મળનારી સુવિધા છે એમની વાતો કરવામાં આવી છે. અને ખાસ કરીને મેનિફેસ્ટોની અંદર તો ખૂબ મોટા મુદ્દાઓ છે, ઘણા મુદ્દાઓ છે, પણ પ્રાથમિક દ્રષ્ટિએ શહેરને ટુરિઝમ ક્ષેત્રે આગળ વધે, હેરિટેજ સિટી તરીકે આગળ વધે, બાળકોને જે રીતે સ્પર્ધાત્મક પરીક્ષાઓ ચાલી રહી છે એમની અંદર એમને કઈ રીતે મદદરૂપ થઈ જાય, ઈ લાઇબ્રેરી છે, એમની અલગ અલગ વસ્તુ છે, સ્પોર્ટ્સની અંદર બાળકોને નવું સ્પોર્ટ્સ સંકુલ મળે એમના માટેનું કામ છે, ગિરનાર છે તો ગિરનારનું ડેવલપમેન્ટ થાય, સિટીની અંદર સારા ટીપી એરિયાની અંદર ગાર્ડનો બને, ડેમનું વિલિંગમ ડેમનું એમનું થાય, સિટી બસ સેવાઓ ઘણા સમયથી આ બંધ છે, સિટી બસ સેવા લોકોને મળે. આવા અનેક મુદ્દાઓ છે કે પ્રાથમિક દરેક ક્ષેત્રને જોડતા મુદ્દાઓની અંદર સમાવેશ કરી અને શહેરને સમતુલન વિકાસ કરવાની એક નેમ સાથેનો સંકલ્પ પત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા બહાર પાડવામાં આવ્યો છે અને એ મુદ્દાઓ સંપૂર્ણપણે પૂર્ણ કરવા માટેની અમારી ખાતરી છે અને અમે પૂર્ણ કરશું એ સો ટકાની વાત છે.
આપણે યાદ હશે કે ટાઉન હોલ વખતે જે ભ્રષ્ટાચારની વાતો થઈ હતી ત્યારે ખુદ ભારતીય જનતા પાર્ટીમાં હતા, સત્તા ઉપર હતા, છતાં તેમણે વિરોધ કરેલો. એવા સંજયભાઈને અત્યારે આપણે એ જ સવાલ પૂછીએ ટાઉન હોલને લગતો કે ટાઉન હોલની અત્યારે પરિસ્થિતિ જે છે અત્યારે ખૂબ જ ખરાબ છે, બંધ છે, તો આટલો બધો ખર્ચો કર્યા પછી આપે જે આખો પર્દાફાશ કર્યો.
જે ડેવલપમેન્ટની અંદર કોઈ પણ ભ્રષ્ટાચાર હોય તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તો છું, પણ એક જુનાગઢનો નાગરિક પણ છું, એટલે મારી ફરજ છે કે કોઈ પણ ભ્રષ્ટાચાર થશો હશે તો એમાં આજે ધારાસભ્ય તરીકે પણ અટકાવવા માટેના મારા પ્રયત્નો છે. કોઈ અધિકારીએ ખોટું કર્યું છે, કોઈ કોન્ટ્રાક્ટરે કર્યું હશે, તો એક સ્વાભાવિક મારો સ્વભાવ છે અને એ સ્વભાવ મુજબ હું એ કામ કરું છું. અને એ વખતે જે કર્યું હતું એ પણ હજી તપાસ ચાલુ છે, એમના અમુક બિલો પણ નથી ચૂકવાના, એ બધું અટકેલું પેન્ડિંગ છે. અને અત્યારે જે વસ્તુ છે એ સ્ટેબિલિટીનું છે, કારણ કે ટાઉન હોલ જૂના વખતનો, કારણ કે શામળદાસ ગાંધીના નામથી એ વખતે બનાવેલો જૂનો ટાઉન હોલ છે, એટલે એમનું સ્ટેબિલિટી સર્ટિફિકેટ આરએનબી વિભાગ દ્વારા અત્યારે એવું નથી કે આ ઉપયોગ કરવાને લાયક નથી, એટલા માટે કે જે દુર્ઘટનાઓ ઘણી ઘણી બને છે અને પછી કોર્પોરેશન કે સરકારની અંદર જવાબદારી થાય છે ને એમની સાથે કોઈ નિર્દોષ લોકોના જીવ જાય તો એ આપણા માટે દુઃખદ બાબત છે, એટલે એવું ન બને એના માટે કરવામાં આવ્યું છે. અને કાલે જ મેં કોંગ્રેસના મિત્રોને કંઈક પત્ર આજે પેપરમાં વાંચ્યો છે, આ દસ ટાઉન હોલ ને દસ સ્વિમિંગ પુલ બને છે, તો મારે મિત્રોને ખુલ્લી ચેલેન્જ છે ધારાસભ્ય તરીકે કે તમે ગામમાં દસ ટાઉન હોલ અને દસ સ્વિમિંગ પુલ બનાવી દો, એ ખર્ચમાં એનો સંપૂર્ણ ખર્ચ ધારાસભ્ય વ્યક્તિગત આપશે, કોઈ સરકારી ગ્રાન્ટમાંથી નથી.
હા, એમણે કીધું કે ભાઈ દસ ટાઉન હોલ બને એટલે રિનોવેશન.
લોકોને મૂર્ખ બનાવવાની વાતો ન કરવી જોઈએ. રિયાલિટી હોય, કદાચ અમે ભૂલ કરી હોય તો એ વિરોધ પક્ષ તરીકે એમને સો ટકા લોકો સમક્ષ મૂકવી જોઈએ, પણ મૂર્ખતાભરી વાતો કરીને લોકોને મૂર્ખ બનાવે છે. ખરેખર કોંગ્રેસમાં સાચી સહનશક્તિ હોય, સાચી એનામાં નીતિ હોય અને સાચું બોલવાની ભાવના હોય તો આ દસ ટાઉન હોલ અને દસ સ્વિમિંગ પુલ જુનાગઢમાં બનાવી દે, એમનો ખર્ચ, પાછું બોલું છું કે વ્યક્તિગત ધારાસભ્ય હું આપવા માટે તૈયાર છું, તો એ પોતે બોલેલા વચન પાડીને બતાવે તો લોકોને સાચા કોંગ્રેસી તરીકેનો ભાસ થશે. એવું આજે જ લાગે છે તો ચૂંટણી પહેલા ડિક્લેર કરે કે આ અમે બનાવી દેશું દસે દસ અને એનો ખર્ચ જનતા કરશે અને જનતાની સમક્ષ બોલવામાં આવશે. જો એ ખર્ચ ન થાય તો એ કોંગ્રેસે પોતાના ખર્ચે બનાવીને ભોગવવા પડશે. એ સાથે જનતાને હું એડવાન્સ પેમેન્ટ આપી દઉં છું. તમે પત્રકાર મિત્રો એક કમિટી બનાવો, એમાં તમે રાખો પચીસ જણા, એને પૈસા હું તમને આપી દઉં. એ દસ ટાઉન હોલ બનાવે એનો ખર્ચનો હિસાબ તમારે રાખવાનો, મજૂરી બધું તમારે ચેક કરવાનું, અને એ ખર્ચની અંદર કદાચ એમાં પાંચ દસ ટકા વધારે થશે તો હું જતું કરી દઈશ, એમાં એમાં પણ એગ્રી છું. પાંચ દસ ટકા વધારે થાય તો એગ્રી છું. એ એની અંદર એ દસ ટાઉન હોલ ને દસ સ્વિમિંગ પુલ બનાવતા હોય તો જુનાગઢ જનતાને મેં કંઈક આપ્યું છે એવો મને પણ આનંદ થશે અને કોંગ્રેસ બોલે છે એવું કરે છે એનો પણ એની ઉપર ભરોસો બેસશે. એટલે એ ચાલુ કરીને કરી દે તો આપણે દસ ટાઉન હોલ ને દસ સ્વિમિંગ પુલ જુનાગઢમાં અલગ અલગ વોર્ડમાં બનાવવા માટેની તૈયારી છે.
સર, છેલ્લી વાત કરીએ, શું લાગે છે આ વખતનું રિઝલ્ટ, પ્રજાનો મૂડ અને જે વિકાસની વાત આપ કરી રહ્યા છો એને લઈને પરિણામ કેવું આવી શકે?
પરિણામ તો અમે પહેલે દિવસે જ કીધું હતું છપ્પન, કારણ કે એ જ વાત છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય કે આગેવાનો એ છપ્પનની છાતીથી ચૂંટણી લડે છે, તો એ છપ્પનના ટાર્ગેટ સાથે જ અમે ચાલી રહ્યા છીએ અને એ ટાર્ગેટ લોકો પૂર્ણ કરશે, કારણ કે અમને લોકો ઉપર ભરોસો છે અને લોકોને ભારતીય જનતા પાર્ટી ઉપર છે. કદાચ કોઈ હેરાનગતિ થઈ હશે, કોઈ કામ નહીં થયું હોય તો લોકો અમને ખીજાઈ પણ છે અને અમને પ્રેમ પણ કરે છે. અને અમે એવું માની છીએ કે ત્યાં કોઈ પણ જગ્યાએ તમારો વિરોધ કરે, તમને કોઈ ખીજાતું હોય તો એની લાગણી તમારા સુધી પહોંચાડીને એવું કહે છે કે અમે તમને કહી છીએ, ખીજા પણ છીએ, મત તો અમે તમને જ આપવાના છીએ. આ લોકોનો ભાવ છે.
તો આ હતા સંજયભાઈ કોરડિયા અને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ વખતે છપ્પન સીટો જીતીને સત્તા ઉપર આવવાના છે. તો હવે તો સમય જ કહેશે કે શું પરિણામ આવે છે. અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો. નમસ્કાર.